ડોર ટુ ડોર કચરાની ગાડીઓમાં કચરો ભરવાને બદલે પ્રાઇવેટ કંપનીઓનો સામાન ભરવામાં આવતો હોવાને લઈને પ્રાઇવેટ કંપનીઓને ફાયદો કરવામાં આવી રહ્યો છે અને જેને લઈને વિરોધ વંટોળ ઉઠ્યો છે. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ મળ્યા બાદ ડોર ટુ ડોરના કોન્ટ્રાક્ટરો દ્વારા આ ગાડીનો ઉપયોગ પ્રાઇવેટ કંપનીઓના સામાનને હેરાફેરી કરવા માટે લેવામાં આવતો હોય છે, જેનાથી વડોદરા શહેરની સ્વચ્છતા અને શહેરના લોકોના વેરાના પૈસાનો દુરુપયોગ થતો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે આજ રોજ વડોદરા શહેરના યુથ કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તા દ્વારા પૂર્વ વિસ્તારના ડોર ટુ ડોર ગાડીમાં પ્રાઇવેટ કંપનીના સામાનની હેરાફેરી કરતા રોકી લેવામાં આવી હતી અને પાલિકાને તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરો ઉપર ગંભીર પગલાં લેવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં, જુદા જુદા ઝોનમાં ડોર ટુ ડોરની ગાડીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને ડોર ટુ ડોરની ગાડીનું કામ વડોદરા શહેરને સ્વચ્છ રાખવાનું છે અને લોકોના ત્યાં જઈ ઘરે ઘરે જઈ કચરો ઉપાડવાનો છે. પરંતુ ડોર ટુ ડોર ગાડીઓના આડમાં કોન્ટ્રાક્ટરો દ્વારા અને ગાડીના ડ્રાઈવર દ્વારા એક મોટું કૌભાંડ ચલાવવામાં આવી રહ્યું છે. ડોર ટુ ડોરની ગાડીનો ઉપયોગ પ્રાઇવેટ કંપનીઓના સામાનની અવર જવર કરવા માટે થાય છે અને એનો ખર્ચ વડોદરા શહેરની જનતાના ટેક્સના રૂપિયાના ઉપર પડે છે. ત્યારે અમારી પાલિકામાં એવી માંગ છે કે આવા કોન્ટ્રાક્ટરો પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે, એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે અને જેટલો પણ ભારણ વડોદરા મહાનગરપાલિકાના ટેક્સ પર તિજોરી પર પડ્યો છે એ તમામે તમામ આવા કોન્ટ્રાક્ટરો પાસેથી વસૂલ કરવામાં આવે એવી જ અમારી આ માંગ છે.